કુળદેવીને પ્રસન્ન કરવા માટે બોલો આ મંત્ર. 100 કામ પડતા મૂકી અને ખાસ આ મંત્ર જાપ કરો. વાલા ભક્તો, કુળદેવીને પ્રસન્ન કરવા માટે કેટલા જણ હજી કુળદેવી ખ્યાલ નથી એવા કેટલાય માણસો છે. હે, કેટલા જણને કુળદેવીનો ખ્યાલ નથી, બિચારા બહુ જ પીડિત થાય છે. તેવા લોકો પણ આ મંત્રનો જાપ કરજો, ચોક્કસ કુળદેવીની કૃપા થશે. કારણ કે શાસ્ત્રમાં કીધું છે કે ઉમરા મૂકી અને ડુંગરા પૂજવા જઈએ તો આપણને ફળ ન મળે વાલા. ઉમરાના દેવીને યાદ કરવા જોઈએ. જો દુઃખ બે જગ્યાએથી તકલીફ હોય ને તો આવે. ક્યાં ક્યાંથી દુઃખ મળે? પહેલાં પહેલું તો તમારા કુળના દેવી જો તમારી ઉપર કૃપા ન પ્રાપ્ત કરતા હોય તો દુઃખ આવે. બીજા નંબરમાં તમારા પિતૃ જો તમારાથી નારાજ હોય તો તકલીફો જીવનમાં આવે. તો તમારા કુળદેવીને પ્રસન્ન કરવા માટે કયો મંત્ર છે? શું કરવાથી માં ભગવતી પ્રસન્ન થાય? હે, આપણને ગુલાબ જાંબુ ભાવતા હોય તો આપણને મળી જાય તો આપણે પ્રસન્ન થઈએ ને કે વાહ, ફલાણી જગ્યાએ તો જમવા ગયા ને તો બહુ સરસ મારી મનપસંદ વાનગી હતી. એમ ભગવતીને પણ પ્રસન્ન કરવા જોઈએ, માને પણ પ્રસન્ન કરવા જોઈએ. કેટલા જણ માં જગદંબાની પૂજા કરો છો? બધા જ કરતા હોય છે. અને એમાં દુઃખ પડે એટલે તો ઓહો પહોંચી જાય માં. તો એવી ભગવતીઓને પ્રસન્ન કરવા માટે. અને એક વાત ચોક્કસ યાદ રાખજો કે માં તમારો પોકાર સાંભળે સાંભળે ને સાંભળે. જ્યારે અંતરનો પોકાર ભગવતીને જ્યારે પડે છે ત્યારે હજારો કામ મૂકી અને માં દોડીને આવે છે. મધ દરિયે જગડુશાનું નાવ ડૂબવા લાગ્યું ને ત્યારે ભગવાન માં ભગવતીને યાદ કર્યા અને માં ભગવતી ત્યાં પહોંચ્યા અને નાવને પાર ઉતાર્યું હતું. તો એવી જગદંબાઓ છે. તો એ કયો મંત્ર છે? રાત દિવસ એનો જપ કરજો, માં ભગવતીની કૃપા થશે. અને જેની જેની ઉપર ભગવતીની કૃપાઓ થઈ, જેની જેની ઉપર માં ભગવતીની આ શક્તિ અનુસંધાન પ્રાપ્ત થયા, એ જીવનમાં સુખ અને શાંતિ પ્રાપ્ત કરે છે. અને શાસ્ત્રમાં કીધું છે કે શિવ અને શક્તિ બંને ભગવાનને પણ શક્તિની જરૂર પડી છે. ચંડ મુંડને મારવા માટે ભગવાને યાદ કર્યા અને ત્યારે માં ભગવતી રણચંડી બન્યા હતા. મહિષાસુરને માર્યો, મહિષ મર્દિની કહેવાના હતા. તો એવી માં ભગવતીને પ્રસન્ન કરવા માટેનો ચમત્કારી મંત્ર છે. બધાને આ મંત્ર ફાવે જ છે. હે, બધાએ જાણતા પણ હશો. સર્વ મંગલ મંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. કેટલો ચમત્કારી છે કે સર્વ મંગલ મંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. આ મંત્રનો જાપ લગાતાર કરવામાં આવે, પણ તમારી શ્રદ્ધામાં ભળવી જોઈએ. ખાલી કરવા ખાતર કરવું છે તો ત્યાં આગળ ફળ મળે છે, પણ બંનેના નિયમો જુદા છે. કોઈ પણ કામ આપણે કરીએ, ભક્તિ કરીએ, ભોજન કરીએ કે નિંદ્રા કરીએ, એક ભાવથી કે મારે આ કાર્ય કરવાનું છે અને આ કાર્ય માટે મને સોંપ્યું છે, આ કરવું છે, અને એ નિયમ રાખીને જ્યારે એ કાર્ય કરવામાં આવે ત્યારે હજાર વખત નિષ્ફળતા પછી સફળતા પ્રાપ્ત થાય છે. તો પ્યારા ભક્તો, સવારનો એક સમય નક્કી કરો. કયા સમય મારે જપ કરવો છે નક્કી હોવું જોઈએ કે સવારમાં પ્રાતકાળમાં હું આટલા વાગે જાગીને આટલા વાગ્યા સુધી મારે આ અધ્યયનમાં જગદંબાની પૂજા કરવાની અને આ મંત્રનો જાપ કરવાનો. આ મંત્રનો જાપ બને ત્યાં સુધી સ્ફટિકની માળાનો ઉપયોગ કરજો અને સ્ફટિકની માળાથી માં ભગવતીની આરાધના કરવામાં આવશે તો માં ભગવતી વાઘેશ્વરી, માં ભગવતી મકરવાહિની, માં ભગવતી અજવાહિની, માં ભગવતી વિષભુજાળી પ્રસન્ન થઈ અને તમારી તમામ સુખની પ્રાપ્તિ કરાવશે. તો વાલા ભક્તો, આ મંત્ર ચમત્કારી મંત્ર છે અને આ મંત્રનો પાઠ કરવાથી, આ મંત્રના જપ કરવાથી અનેક પ્રકારની કૃપાઓ અનેક લોકો ઉપર થઈ છે. પણ એનો એક નિશ્ચિત સમય રાખજો. ડોક્ટર તમને જણાવે કે આ સમયે આ ટેબ્લેટ લેવાની તો આપણે ભૂલતા નથી. હે, ઘણા લોકો તો મોબાઈલમાં અલાર્મ સેટ કરી દે કે ભાઈ 10 વાગે દવા લેવાની છે, 10ની ઉપર 1 મિનિટ પણ થવી જોઈએ નહીં. તો આપણો પણ એક નિયમ હોવો જોઈએ કે સવારમાં 7 વાગે એટલે 7 વાગે મારે આ માળા કરવા બેસી જવાનું છે. 1 થાય, 11 થાય, 10 થાય, 5 થાય, પણ એક મને આ મંત્રના જાપ ચાલુ રહેશે. અને જ્યારે આ મંત્ર સિદ્ધ થવા લાગશે અને પછી જગદંબાની કૃપાઓ તમારી ઉપર થવા લાગશે, એ તમે અનુભૂતિ કરશો. અને ચોક્કસ આ પ્રયોગ કર્યા પછી તમારી જે પણ અનુભૂતિ છે ને એ તમે મેસેજ કરીને મને જણાવજો. કારણ કે ઘણા લોકોએ મને જણાવ્યું છે, ઘણા લોકોની મનની ઈચ્છાઓ પરિપૂર્ણ માં ભગવતીની આ મંત્રથી થઈ છે. તો વાલા ભક્તો, વિશેષ માહિતી પ્રાપ્ત કરવા માટે નીચે આવેલા નંબર ઉપર આપ કોન્ટેક્ટ કરી શકો છો. અને સાથે સાથે દિવ્ય વાત એક એ છે કે તમારી તમામ પ્રકારના સુખ અને શાંતિ પ્રદાન્ય કરે માં જગદંબા અને સાથે સાથે પિતૃદેવની પરમ કૃપા માટે જેને પણ શ્રીમદ ભાગવતનું અધ્યયન કરાવવું હોય તો આવનારા ચૈત્ર માસમાં એ નિમિત્તે તમે પાટલો નોંધાવી અને તમારું નામ પણ નોંધાવી શકો છો. નીચે આવેલા નંબર ઉપર કોન્ટેક્ટ કરી અને રૂબરૂ મુલાકાત કરવી હોય તો શનિવાર અને રવિવારના દિવસે તારાપુર તાલુકો મોરજ ગામ ઉમિયા માતાજીના મંદિરે આવી અને રૂબરૂ મુલાકાત કરી શકો છો. કરી લો આ મંત્રનો જાપ અને કુળદેવીની પરમ કૃપા તમારા જીવનમાં પ્રાપ્ત થશે, થશે અને થશે.